ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તો પણ આ દરિયા કરતા લોટો લાગે મોટો. આવી વાત થોડા વર્ષ પહેલા તમે પાઠ્યપુસ્તકમાં વાંચી હશે, પરંતુ દેહ ગામના એક ગામડાના એક આધેડે આ વાત સત્ય સાબિત કરી છે અને પોતાના જીવનમાં ચરિતાર્થ કરી છે. તે ખુદ વામન છે, પણ એની કામગીરી વિરાટ છે. કોણ છે આ માણસ, કેવી રીતે જિંદગી જીવે છે, અને આ વામન માણસની વાત તમારા સુધી હું જોગલ નાથા અને સાગર જોશી અમે બંને મિત્રો આવી ગયા છે ગાંધીનગરના દેહ ગામના એક ગામડામાં. આવો તો મારી સાથે હું મળાવું એક શખ્સિયત. હું તમને આજે કનીપુર કરીને ગાંધીનગરનું ગામડું છે અને આ દેહગામ તાલુકો આવતો હશે એનું ગામડું છે, અને મારી જોડે છે એક આધેડ છે. આમ તો માણસની ઉંમર પ્રમાણે એની કેબલિયત નક્કી થતી હોય છે, પણ એવું નથી. ઘણી વખત માણસ વામન હોય છે, પણ એમની કિંમત, એની કિરદાર, એમનું રોલ મહત્વનો. હું તમને એક સુરેશભાઈ ગઢવી કરીને બતાવું, મળાવું એમને, એની જોડે મળીએ. એ જીવે છે, જાણે છે કઈ રીતે આખી શખ્સિયત છે એમની. આ ગાડી છે, આ ગામડું છે, જો આ અમે સ્કૂલની બાજુમાં આજે આવ્યા છે અને હું તમને સુરેશભાઈને મળાવું. જય માતાજી સુરેશભાઈ, મજામાં?
હા, જય માતાજી. મજા મજા.
સુરેશભાઈ, તમે આ તમે અત્યારે જે રહ્યો છો એ કઈ કઈ જગ્યા છે એ પેલા મને કહો.
હા, કનીપુર ગામ,
બરાબર,
ગઢવીવાસ.
ગઢવીવાસ. તમે તમે શું ધંધો શું કરો સુરેશભાઈ?
દંડુ માર પાનનો ગલ્લો છે સર.
બરાબર.
હમ.
અને આમ કેટલા વર્ષ છે, આમ કેટલા ધંધો કેટલા વર્ષ છે તમે?
ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ. ભણે ભણેલું કેટલા હશે સુરેશભાઈ?
બાર પાસ.
બરાબર. પછી તમે તો મૂળભૂત આમ ગઢવી છો, તો કલાકાર આત્મા છો, તો ક્યારે ક્યાંય જાઓ છો, કોઈ મળો છો કે એવું ખરું?
એ પ્રોગ્રામમાં પ્રોગ્રામમાં જઈએ ખરા જોવા માટે.
અચ્છા, તમને ખુદને કઈ શોખ ખરો
હમ. એનો શોખ સંગીતનો.
સંગીતનો? બરાબર. આ તમારી જે આ ઓળખ છે તો બીજા કરતા અલગ છે, મને એવું લાગે છે. તો તમને કોઈ દી એવો આમ રંજ થાય કે કુદરતે આપણે પરફેક્ટ ન બનાવ્યો, તમને શું થયું એવું કઈ લાગ્યું કોઈ જીવનમાં?
હા, લાગે તો ખરું જીવનમાં સર.
એમ?
હમ.
પછી તમે ભણેલા મને એમ છે એટલા વર્ષ પહેલા દસ બાર પાસ છો, તો તમે આ બિઝનેસ નોકરી માટે કે એવું કોઈ પ્રયાસ કર્યો નહીં કે શું થયું? કયો છે વિસ્તારથી?
ના, નોકરી માટે પ્રયત્ન ના કરું.
હા,
એ આ આ શરીરના લીધે જ, આવવા જવાની તકલીફના લીધે.
અચ્છા. તો તો તમારા ફિઝિકલમાં તમારા શરીરમાં આમ કોઈ કષ્ટી પડે બીજા સામાન નહીં?
કોઈ તકલીફ નહીં.
બરાબર. સુરેશભાઈ, શોખ શું છે તમને જિંદગીમાં? શોખ શું છે?
<laughs>
જિંદગીમાં કંઈક તો માણસને શોખ હોય ને તમારે બી
સંગીતનો શોખ, ખાવું પીવું મજા કરવી.
એવું?
હમ કમાવાનો શોખ છે.
બરાબર. પછી પૈસા કમાવાનું, બરાબર. પછી આ તમારી ગાડી છે, આવું તો આમ આરટીઓ તો નહીં, આવું તો અલગ ગાડી છે. જો મેં આ જોઈ નાની એવી ગાડી, તો આ ક્યારે લીધી, શું છે આનું કયો જરા?
છ વર્ષ, છ આઠ વર્ષ થયા.
હમ
દુકાને આવવા જવા માટે જ લીધી હતી, પોતાના માટે.
અચ્છા, તમારા પોતાના માટે છે, બરાબર. પછી તમે કે નાના છોકરાઓનું કંઈક એવું ફંક્શન કે હોય તો હું જાઉં,
હા, એ પછી આવડ્યો એને પછી પ્રોગ્રામ ચાલુ કર્યો છે.
એટલે શું કરો એમાં એ તો કયો?
બાળકોને ખુશ કરવાના.
હા હા
હમ બર્થડે હોય, વરઘોડો હોય, છોકરીઓને એન્ટ્રી આલવાની હોય, આ તે પંદરસો બે હજાર મળી જાય.
હા, બરાબર. હા, એવી રીતે તો આ ગાડી શણગારીને ત્યાં જાઓ,
હા હા, ગાડી શણગારીને કરે.
બરાબર. પછી આ બીજા આમ ઘર પરિવારમાં કોણ છે?
ઘર પરિવારમાં તો અત્યારે તો હું એકલો જ છું, બે બહેનો ખરી, તે સાસરે.
હમ બરાબર. તો તમે આમ નિવૃત્ત જેવું જ છે.
હમ
દુકાન છે તમે સંભાળો,
આ દુકાન હું પોતે સંભાળું.
બરાબર. પછી આ બીજા લોકો સંસારી સમાજ જેવા માણસો જેવી તમને આમ ખરું કેવી અપેક્ષા કરી કે ફરવા જવાનું એવું વિચારો?
હું વિચાર તો આવો જ ને,
એમ ગયા ક્યારે?
ફરવા તો ગઈએ.
હા,
હમ મહિનામાં એકાદ બે વખત.
બરાબર. આ માની લો કોઈ માણસ વામન હોય તો ઘણી વખતે બીજા કરતા ઓછું હોય તો તમને એવું તમને સરકાર તરફથી કે કઈ પેલું મળે ખરું?
કઈ નહીં, સરકાર તરફથી તો એક હજાર રૂપિયા પેન્શન મળે
અચ્છા, દર મહિને, બરાબર.
દર મહિને.
એ કેટલા વર્ષથી આવે છે?
એ વીસ એક વર્ષથી ખરું,
બરાબર. બીજી કોઈ સહાય નથી મળતી?
બીજી કોઈ સહાય નહીં. પછી બીજી તો આ એસટીના પાસ હોય, રેલવેના પાસ, પણ એના માટે ફરવા જવા માટે પૈસા તો જોઈએ ને સર.
હમ અચ્છા
પૈસા ન હોય તો ફરવાનું કે
અચ્છા. આ ગામ છોડીને તમે ક્યાંય જાઓ બીજે ક્યાંય, માની લો સગાવાલામાં ક્યારે?
સગાવાળામાં તો જવું પડે.
એમ બધે સામાજિક રીત રિવાજ બધે બધે?
હા, સામાજિક રીતે જવું પડે. લગ્ન પ્રસંગ હોય, મરણ હોય, ત્યાં દરેક જગ્યાએ જવા જવું હોય ત્યાં જવું પડે.
હમ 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 તો તમે તમારી રીતે બધું આમ કરી લ્યો, જાવું આવું બધું,
હા, એ એક માણસ જોઈએ તો માણસને લઈ જવું પડે.
બરાબર બરાબર.
હમ
આ હાથમાં શું લખાવેલું છે?
માં
માં, બરાબર. આ મોગલ ઓલુમાં કઈ બીજું લગાવેલું હતું, શું છે? માં.
એ માં મોગલ, એની શક્તિથી જ આ ફરું છું હરું છું.
અચ્છા, એવું છે. બહુ મોગલ માને બહુ માનો છો એમ?
હમ બહુ બહુ જીવતી બી. હા
ક્યારે ગયા છે ભગુડા કે ગયા એમ?
હા, ભગુડા ગયો,
બરાબર. ડાયરામાં જાવ છો એમ?
ડાયરામાં જવાનું, ડાયરાનો બહુ શોખ. હા,
તો ગાવ. ગઢવી હોય તો ગાતા જ હોય. એવો ચારણ, ચારણ તો એમ કે ચારણ હોય ને એ તો સરસ્વતી વાળો હોય છે, એ તો
ગાવાનો શોખ નહીં ચા, પણ મને બીજા બધા લોકો ગાય ને એટલે અમે ગાતા નહીં.
કેમ ગાતા નથી?
આપણે જોવાનો શોખ બહુ, સાંભળવાનો.
બરાબર. આ ગામના લોકો તમને બહુ પ્રેમ કરે, તમને નામથી ઓળખે છે. હા, તમારે ક્યાંથી પૂછી કે ભાઈ આ તમારે સુરજભાઈને જવું તો ભાઈ આવ્યા કે ચલો મૂકી દે. તમને આ બીજું એમ એવું લાગે કે આમ કે જીવન પ્રત્યેનો કેવો અભિગમ છે તમારો?
તમે શું માનો જીવન વિશે?
જીવન વિશે તો કઈ નહીં, એ જિંદગી આપી છે એ જીવી પડે.
હા, એમ ખુશ છો?
હમ ખુશ ખુશ ખુશ.
એમ બરાબર. આ આમ આમ આર્થિક પાસામાં તમને કેવું લાગે? આમ જીવનમાં નિર્વાહ થઈ જાય એટલે કમાણી થઈ જાય
કમાણી તો થાય કે ના થાય, પણ પ્રયત્ન કરવો તો જરૂરી થાય.
એમ? તમારી દિનચર્યા કઈ છે કે આમ આખા દિવસમાં તમે કેટલા ઉઠ?
હમ બસ દિનચર્યા એ સવારે ઉઠી નહીં ધોઈને દીવાબત્તી કરીને આપણા ધંધા ઉપર, સાંજે બસ સાંજે દીવાબત્તી કરીને બે કલાક માતાજીના ભજનો ગીતો સાંભળીને સુઈ જવાનું.
હા, બરાબર. હા હા, બરાબર. પછી આ શરીરમાં આમ ડાયાબિટીસ, બીપી કઈ છે?
કોઈ તકલીફ નહીં સર.
નહીં, હેલ્ધી છો?
ઓગણપચાસ સાહેબ.
બરાબર છે. પછી આમ સમાજ જીવનમાં તમને લોકો પ્રત્યેનો કેવો અભિગમ, તમારો કેવો, લોકો તમને કયા એંગલથી જોવે છે? તમે કે તમે તો અમારા સમાજ, અમે તો પુખ્ત છે, આ બધા છે, જો આ સાગરા બધાને બતાવતો, જો આ બધા છે ને, આ બધા વિદ્યાર્થીઓ છે, જો બરાબર, આ પુખ્ત છે, એને કોઈને ફરિયાદ નથી.
હા હા, ઓકે ઓકે.
તમને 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 એમ તમને સમાજ પ્રત્યેનો કેવો છે? સુરેશભાઈ શું કે?
સુરેશભાઈ તો શું કહે યાર, દરેક.
પણ એમને તમને તમને ખાટા મીઠા કઈ અનુભવ ખરા સંસારના, સમાજના?
હા, નહીં નહીં નહીં, કોઈ નહીં,
નહીં, બધા ઇજ્જત કરે એમ?
બધા ઇજ્જત કરે.
પછી બીજું તો એવું એવું કેમ કે તમે અમારા સમાજ ઘણા છે, હું જુનાગઢનો વતની છું, અમદાવાદમાં રહું છું, તમારે જેવા વામન લોકો બી મેરેજ કરે છે, એવાય પાત્રો મળી જ જાય છે, તો તમે કેમ ન કર્યું? સંસારમાં મળે જ છે ને, બધા લોકો હોય જ છે ને આવા બી, એવું તો નથી કે બધા પુખ્ત જ હોય છે. તમે કેમ ન કર્યું? તમને કેવું લાગ્યું જીવન?
નહીં નહીં નહીં, પ્રયત્ન કર્યો તો પણ મળ્યું નહીં પછી.
નહીં, સમાજમાં ન મળ્યું, બરાબર.
હમ
તો સમાજ તમારા, તમે આ આખા ગામ લેવલમાંથી બધાથી મળો તો તમને બધા આજે મતદાર છે, બધી રીતના જે અધિકાર છે, બધું તમને મળે, બરાબર?
હા, બધું.
તમને કઈ એવો પોલિટિક્સમાં કે રસ ખરો કઈ?
નહીં, પોલિટિક્સમાં જ નહીં,
કઈ નહીં. પિક્ચરમાં
પિક્ચરમાં ઇન્ટરેસ્ટ ખરો.
એમ ક્યારે જાવ છો?
નહીં, હમણાં એક વિડીયો શૂટિંગમાં ગયા હતા.
અચ્છા, પણ લોકો તમારા ઘણા તમારા જેવા તો લોકો એમાંય આલ્બમમાં નામ અને તેમાં કામ મળતું હોય છે, તમને મળે ક્યારે એવું?
હા, મળે ને.
એમ તમે ગયા ક્યારે?
નહીં, એક શૂટિંગમાં ગયા હતા, પણ હજુ એ શૂટિંગ આવ્યું નહીં, આવશે.
અચ્છા, બરાબર. બીજું કઈ? આ તમને તમારા ગામના લોકો છે એ તમને આમ વધુ પડતા ક્યાં નામે ઓળખે છે?
મુન્નાભાઈ નામે.
મુન્નાભાઈ. કેમ સર્કિટ વાળા મુન્નાભાઈ? હા, તમને આમ જીવનમાં કોઈ એમ ખ્વાહિશ ખરી, કોઈ એમ એમ કે હજી સપનું ખરું, મને આમ થોડી ઈચ્છા છે, ગામ છે, આ ગામના લોકો છે બધા?
ના, હવે તો કોઈ ઈચ્છા નહીં,
નહીં, કશી નથી, ખુશ છો?
કઈ નહીં, ખુશ ખુશ ખુશ.
તો હું એમ કહીશ કે આ છે સુરેશભાઈ, ખુશ છે જિંદગીથી, જે ભગવાને જે એને અવતાર આપ્યો છે જે છે એમાં રાજી છે. આ ગામ છે અને આ ગામના લોકો બી એને એટલો જ પ્રેમ કરે છે.
હાજી.
અને અમે આજે આવ્યા છે, આ ગાંધીનગરનું એક ગામડું છે અને મને એમ થયું કે આજે મુના આપણે મુનાભાઈ જ કહીએ. હવે તો સુરેશભાઈ શું કેવું, બધા બે મુનાભાઈ જ કહે છે અને મળ્યા, આનંદની વાત છે. માણસ કેટલો ઊંચો છે કે કેટલો લાંબો છે એ મહત્વ નથી, પણ કેવું કામ કરે છે એની ઉપર ડિપેન્ડ કરે છે. આ છોકરાઓને ખુશ બી રાખે છે, આ એની ગાડી છે, આ ગામના લોકો બી એમને બહુ ઇજ્જત અને પ્રેમ આપે. બસ આટલું જ. તમે જો સોશિયલ મીડિયામાં હોય તો પોઝિટિવ વાત કરીને અમારી એક ચેનલ છે, ઇન્સ્ટામાં હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં પણ છે. બસ અમે ગુજરાત અને ગુજરાતી પ્રજા માટે કંઈક નવું નવું લાવતા રહીશું. જય જય ગરવી ગુજરાત.